જય ખુખારમાં મેલડી. મા બાપના વિરુદ્ધ કર્યા પ્રેમ લગ્ન અને પછી શું થયું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ 2માં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
ચામુંડ માતા એવું બોલે, પછી જો રાજી થાય ખમા કે અને ચૈતર કે નોરતા આવે અને જ્યાં ધૂણવા આવે, અત્યારે તો ધૂણતી નહીં હરખી, શેલ મારી બંધ થઈ જાય ગાડી, પણ ગાડી કમ્પ્લીટ હું સર્વિસ કરી આલું અને નોરતામાં શેલ ના વાગે મેલડી, નોરતામાં શેલ કમ્પ્લીટ વાગે અને શેલ એવો વાગે કે મારી ગાડી નહીં ઊભી રહેતી એવી ઊભી ના રહે.
સાચી વાત. રામ મારી રામ.
મારો છે કે નહીં શેલ?
મારી તૈયારી છે, મારી ભક્તિભાવ તો મારી પહેલાથી છે, પણ મારે આ
ભક્તિ ભાવ તો બધાની છે. હું કઉ છું તમે બધા ભોળિયા જ છો, બધા હારા છો.
હા મારી, હા.
આ અજ્ઞાનતામાં જે તમે ગુના કર્યા, સ્વાર્થ ખાતર ભુવા બોલાયા, બલિઓ વાલી, ફલાણું કર્યું અને ઘર અફડાયું.
સાચી વાત છે મારી. સાચી વાત મારી. સાચી વાત. પણ બીજો કોઈ રસ્તો જ નહીં મારી.
મારે કહેવાય નહીં જાહેરમાં, પણ તમારા વડીલો ભુવાપણામાં કુવા બાકી નહીં રાખ્યું. હું મેલડી આવું કઉ છું.
સાચી વાત મારી, સાચી વાત.
કોના બહુ મોટું મોટું કહેવાય, આ મારે ના કહેવાય જાહેરમાં, પણ પહેલાના વડીલો આવા હતા, મેલા માણસો.
સાચી વાત. સાચી વાત. સાચું મારી.
આજે બધું એનું જોઈને જોજો, બધી વિધિઓ કરવા વાળા ભુવા પોતાના તો મંત્રો આવડતા ને બીજા શીખવાડે, ઓમ ભ્રીમ ભ્રીમ ભ્રીમ, તું કર પેલા.
સાચું મારી. હા રામ મારી.
એટલે આ બધા ભુવા બધા મેળવા હોય તો તમારી ચામુંડ માતાએ કીધું કહી દે કે હવે ભુવા ભુવા કરે નહીં,
ના મારી, આજ પછી હવે નહીં એક ભૂવો નહીં મારી.
મારે પારે ના બંધાશો, તમારી માતા પારે બંધાવશો, મારા પારે બંધાશો. જો ચોક બીજા ભુવા જોડ છે ને તો ભુવા બહાર ખાશે તું ખાઈ.
રામ રામ મારી રામ. હા, મારી માતા આગળ બંધાઈ જઈશ મારી.
બસ મારી આતને તમારા માતાના આગળ નારિયેળ વધેરીને કહો, ચોખા નિવેદ આલો, માં હવે છેલ્લું પહેલું માં જે રસ્તો મળ્યો હવે તારે આગળ પ્રાર્થના કરીએ છીએ, કોઈ જોયા જોડ્યા વગર કોઈ કીધા કોઈ વારણ કારણ કરવું નહીં.
હા હા મારી. હા હા
મારા તમારી માં જેટલી ઘરમાં બેઠી હતી ને એ મેલડી મગજમાં વસી અને ભુવાન બોલાવડાવી અને બહારની બહારની કરાઈ અને વારણ કરાઈ, તમારી ચામુંડને વાહન બધી બધી ધકેલી બહાર.
રામ મારી રામ.
હું બોલે ને કે લે હેડ, એટલે લીંબુ મેં દેવ આવી જાય. હવે લીંબુ ભૂવો વારે એટલે શું કે ઘરનું, ઘાટનું, ચોરાનું, ચકલાનું, તળિયાનું, ફરિયાનું, ફરિયાનું બધું આવી જાય.
રામ મારી.
એટલે ઘરની ચામુંડે આવી જાય, વહાણવટી આવી જાય, તળિયાની આવી જાય, બધી એક લીંબુ પેલો ભૂવો મેલ અને પછી જાય બહાર લીંબુ, એટલે માતાઓ ધકેલીને બહાર કાઢીને એવું થાય. હવે તમારી માં પોતાની જનેતા હોય અને કદાચ કોઈના આદેશ અનુસાર કોઈના કહેવા પર તમારી માને તમે હાથ ચાલીને બહાર ધકેલો, એ માં કોઈ દાડ પાછી આવે?
ના આવે મારી.
1000 વખત કગરવા જાઓ કે માં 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 માં, તારે કદાચ એક વખત રાજી થઈ આવે. બીજી વાત, આ તાર શું થાય?
જેઠ થાય.
જેઠ. અને તારો પતિ દુબઈ.
દુબઈ છે.
એ હોત તો મને મજા આવે.
સાચી વાત છે, મને એમની બહુ જ ઈચ્છા હતી.
એ હોત તો મને મજા આવે. તો કે એને જે કર્યું છે ને એવું હમણે બે નહીં કર્યું. આવું મેલડી કહું.
સાચી વાત છે.
મારે
કોકની ભાઈ લઈને આવ્યો, કોકની દીકરી ઉઠાઈને લઈને આવ્યો, આવું મેલડી પારું છું તારી ચામુંડ બોલી.
રામ મારે રામ.
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે મારી.
સાચી વાત છે. મેં કોર્ટ મેરેજ કરેલ.
એ કોર્ટ મેરેજ આ બેન મારવાડી છે,
આ મારવાડી છે અને ઓલા રાજસ્થાન, અમે તો
બરોબર
રાજસ્થાનના છે આ બેન. અમે કરેલી
વણકર છે મારી.
બરોબર.
તો બોલી કે નહીં?
માં
સાચી રામ મારે.
કોણ મારી?
તારી ચામુંડ માતા એવું બોલી, આ બે નહીં કર્યું ને એવું તો એ દુબઈ વાળાએ કર્યું છે. એ હોત તો મારે ઠપકો હાલવો હતો.
હા,
તો કોકની દીકરી લઈને આયા તો તમારા ભાઈનો વિરોધ કર્યો તમે?
હા, મારે પણ એવો વિરોધ તો મારે
એ વખતે મારી બહુ તકલીફ હતી, કારણ કે મમ્મીએ બીમાર હતો મારો, અને આ બે એ છે ને માતાજીએ ભરવા જતી આ દીકરી માતાજીએ જીતી અંબે માએ, સમજ્યા?
એ જો માં ગઈ હતી મારી પૂનમ ભરવા. અમે
પૂનમ ભરવા એથી ડાયરેક્ટ મારા મમ્મીને જો દાખલ કરેલો હતો ને અમદાવાદ, તો પેલો ભાઈ અને આ બે તો આવી ગયો હતો.
અમદાવાદ આવતા રહેતા યુએન મહેતામાં, યુએન મહેતામાં.
15 દાડે તો મારી કેસ બેસ બધું થયું હતું, અને પછી 15 દાડે હું પકડી લાવ્યો હતો મારી 15-20
15 દાડે.
હા મારે
દાડે.
15 દાડા લાયા પછી તમે તમારા ભાઈને ઠપકો આલ્યો
નથી આપ્યો.
એમનો વિરોધ કર્યો તો તમે એમ કે ના કહેવાય,
ના મારે,
ના, નથી આપ્યો.
ખોટું કહેવાય એમાં
ના મારે એવું નહીં.
તો ચોરી કરનારે ગુનેગાર અને ચોરીનો વિરોધ નહીં કરનારે ગુનેગાર.
સાચી વાત છે મારી,
ભાઈઓ બન્યા કે નહીં?
સાચી વાત છે.
બાપ કે ભાઈ હોય મોટો ભાઈ, તો નાનો ભાઈ કઈ ગુનો કરીને આવે, કોકની દીકરી ઘેર લઈને આવે, એટલે મોટા ભાઈની ફરજ છે કે ભાઈ આ સમ લઈને આવ્યો, કોકની આબરૂ લઈને આવ્યો, કોકનું નાક લઈને આવ્યો, જતો રે જા, કોક હોય તો એનો બૈડો ફાડી નાખે, એને મારે તે.
સાચી વાત મારી.
પણ તમે તો હા નવી બહુ લાયા, લો આવો આવો, ચોલો કર્યા, પગલા પાડ્યા.
મારી એ વખતે પણ તકલીફ હતી, મારા મધર છે ને સાચી વાત મારી.
તકલીફ હતી એ મજબૂરી હતી તમારી, પણ તમારું કર્તવ્ય કહું છું.
હા, સાચી વાત,
સાચી વાત મારી.
તમારું કર્તવ્ય મોટા ભાઈ તરીકે કર્તવ્ય શું કહેવાય કે નાનો ભાઈ કોઈ ગુનો કરીને ચોરી કરીને કોકની દીકરી લઈને આવ્યો તો એનો વિરોધ કરવો, ઠપકો હાલવો.
સાચી વાત મારી.
કદાચ તમે ઠપકો હાલીને તે ભલે જુદા નતા પડવાના, પણ ઠપકો હાલ્યો હતો તો આ તમારી માં તમારું ખ્યાલ છે કે મારા દીકરાએ ઠપકો તો હાલ્યો.
સાચી વાત.
આની પાછળ એની એ પિયરની માતાના બાપના ઘરની માતાઓ લેવા આવી છે. આવું મેલડી કહું.
મારી સાચી વાત.
કેટલી વાર તને સપનામાં એવું થાય છે કે જાણે મને કોઈક લેવા આવતું હોય.
અને મને એવું થાય છે હું ભાગી જાઉં, પાછી જતી રહું પપ્પાના ઘેર.
એવું થાય છે ને તમને?
હા, મને એવું થાય છે પપ્પાના ઘેર જતી રહું. અને અમારે બંનેને ઝઘડા બી બહુ થાય છે. છૂટાછેડા ઉપર બી આવી જાય છે. નથી બોલાવતા ત્યાં. અને મારા ગયા પછી ભાઈનું મગજ થોડું એવું થઈ ગયું છે.
જો
ચારે ભાઈ બેન દુઃખી છીએ અમે મારા ગયા પછી.
તો તારા એક ખાલી એક કોર્ટ મેરેજ પ્રેમ લગ્ન કરવા પાછળ તે આખું તારું પરિવાર બરબાદ કર્યું. કેટલો ગુનો લાગે બોલ?
પછી તું મારા 500 રવિવાર ભરું, એ 500 વખત કહું કે આશીર્વાદ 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 આશીર્વાદ, એક આશીર્વાદ મારો રામ ફળવા દે.
ના ભગવાન.
દીકરી એટલે બાપનું નાક કહેવાય. કોઈ દીકરી કદાચ તમારી જ ઘરની કોઈ દીકરી આવું ડગલું ભર્યું હોત તો સમાજમાં તમે શું મોઢું લઈને બતાવો?
સાચું મારે. સાચી વાત મારે.
ચા હગાવાળા તો જઈને ઉભા રહો. લગ્ન પ્રસંગમાં તમને કોઈ બોલાવા ના રે રે, તમારી નિંદા થાય, વાતો થાય, તમને ધિક્કારે સમાજ.
ના ના આવે મારે.
પણ આ કોકની લઈને આયા તો ગુનેગાર કદાચ એની માતાની પાસે નહીં આવી હોય.
આવે છે મારે.
કોડા એની મેલડી આવી, આવું કહું છું, તારા પિયરની મેલડી ભલે તમે જોડતા ના હોય, એ મેલડી તને લેવા આવી છે આજે, એટલે હું મેલડી આવું કહું છું.
મને કાળકા માતા બી દેખાય છે મા સપને.
રામ મારે રામ.
જો લગી ના નહીં જાય તો લગી ચામુંડ માતાને આ માતા દબાવશે. તારી બાપના ઘરની માતા તારી ચામુંડ માતાને દબાવશે. ચમ દબાવશે? દીકરી લેવા આજે રોજ આવે છે.
સાચી વાત મારે.
હવે છોકરા છે, છોકરી છે, મજબૂરી માતા ના જોડે,
સાચી વાત મારે.
માતા જોડે એ તો દીકરી લેવા, દીકરી લીધા વગર જશે નહીં.
ના મારે.
જો લગીના નહીં મોકલો તમે પાછી, તો લગીના માતા પાછી વરે
પણ માં, મારા પપ્પા લોકો નહીં લઈ જાય એવું મને સમાજમાં, મારા સમાજમાં એલાઉડ જ નહીં એ બધું.
એલાઉડ નહીં. તો આજે તે આટલા વર્ષો પછી તે તારો બાપ એવો વટ રાખતો હોય કે આજે તને નહીં બોલાવવા તૈયાર, તેનું માથું સર કેટલું મોટું હશે,
સાચું સાચું મારે. સાચું મારે.
એની સમાજમાં પાઘડી કેવી હશે? હશે ને?
નથી માં, મારા દાદાને.
હશે મારે.
દાદાની હતી, નોમચીન હતા દાદા.
હા,
એ તને સ્વીકારે કે ના સ્વીકારે, પણ તને આ વાતનો પસ્તાવો થાય છે કે અમે ગલતી કરી?
બહુ થાય છે માં.
કેટલો થાય છે કે
મારા લીધે મારા ચારે ભાઈ બહેનનું મતલબ સેટ જ નહીં થતું. ભાઈનું મગજ થોડું, એના દીકરી બી છે અત્યારે, પણ મારા ભાઈનું એકદમ મગજ જ નહીં, છ કે નહીં એમ જ બસ.
જો
એનું જ મને ટેન્શન રહે છે, બીજું કઈ ટેન્શન નહીં.
શરમની કોઈ વાત નહીં, પણ એક ચોખ્ખી વાત કહું, એક દીકરી ખાલી આટલું કરો તેના બીજા 2-3 ભાઈઓ હોય ને એને કોઈ દીકરી હાલવા તૈયાર નહીં થતો આજનો સમાજ.
સાચી વાત છે.
થાય કે નહીં? કે તમારે
સાચું મારે.
એને પણ
તો આબરૂ જઈ છે, તમારી કોઈક દીકરી લઈ ગયું છે, એકના કારણે જોજો 3 3 4 4 ની જિંદગી બગડતી હોય તો આ બધું પાપ કેટલું તાર વેઠવાનું થાય કે સારું થાય ભલું થાય કે આ માતા તારી મેર નથી પડવા દેતી.
સાચી વાત મારે. ના થાય મારે.
હું ના બોલી અહીં તારો અહીં ઊંધી આ માતા મહેનત, પણ આજ મારા સાનિધ્યમાં આવ્યા પછી તે ઘેરે તે પ્રાર્થના કરી, મન માતાને પ્રાર્થના કરી કે માં મારી આ ગલતી થઈ, મારા વિડીયો જોઈ કે મેં આ ગુનો બહુ મોટો કર્યો છે.
ફરીથી માં.
એ પસ્તાવો કર્યો ને પસ્તાવાના અનુસાર થોડી એ માતાને દયા આવી, મારા સાનિધ્યમાં આવ્યા અને મેં આ વાત કીધી.
સાચું માડી હાચું.
વાત છે માં.
હવે આની પાછળ તમારા ભાઈ તો ખરો, પણ ભાઈ જોડે આખું પરિવાર ગુનેગાર છે.
હાચું માડી.
પેલા મેલડીનું ગોગાનું કરી ચામુંડ માતા વહાણવટી માતા થોડું રાજપાટ આપી દો.
હાચું માડી.
રાજા કોણ ચારે કહેવાય, રાજા એની ગાદી પર બે તારે એનું રાજપાટ હેડ. આજુ માતા ગાદી પર બેઠી છું તો ચેવું હેડ હશે ને રાજપાટ.
હાચું માડી.
એવી રીતે ચામુંડ માતા પેલા ગાદી આપી દો, ઘરમાં બેહાણો આપી દો, બધાને બેહાડ દો. બેહાડ્યા પછી તું જાતે ચામુંડ માતા નારિયેળ વધેરજે અને પ્રાર્થના કરજે કે માં તું આની આગળ થઈ અને મારી માતાનો આ ન્યાય બહાર લાય.
હા માડી.
મને મેલડીને કદાચ પોસ નારિયેળ આલજે, જાવ તારા વતી હું ઊભી રહીશ. બસ
રામ માડી રામ.
પોસ નારિયેળ આલે તો. અને એ માતાનું બે અગરબત્તી કરી 5 કિલો ચકલાન ચણ તારા હાથે નાખજે, તારી પિયરની માતા તને ધૂણે આવે છે, આવું ભારું છું લે.
હા હા માં. ઘણી વખતમાં ઈચ્છા થઈ જાય છે કે હું અને મને ગુસ્સો આવે તો 10 જણા પકડે તો કંટ્રોલ ના થાય બસ.
ધૂણ જેવું થાય છે ને એમ તમને?
હા, ઘણી વખત થઈ જાય છે એવું.
એ માતા નારિયેળ બારિયેળ આલીને માફી માગો અને બધા નારિયેળ આલે ને જયારે એ માતા બધા ભેગા થઈને માતાની માફી માગજો કે માં તારી દીકરી લાયા, મારી ગલતી થઈ ગઈ.
હા માડી. હા માડી.
કોક દાડ દુબઈ થી આવો ને તેને લઈને આવજે તો એને કંઈક કહું એ હોત તો મને બહુ મજા આવે.
હા માડી. હા માડી. હા માડી. હાચું માડી.
પણ કેવું કહેવાય બોલ, ના આવે વારો હશે
ના મારી, એ જ આવતો હતો, પણ હવે હું 3 મહિના થઈ ગયા ને.
એમને મને એમ બી કીધું કે ગાદી ઉપર જાય તો મારે વિડીયો કોલમાં.
એવું કે આ વિડીયો બતાવી દેજે, કઈ વાંધો નહીં, જા બસ.
હા
અને માં બીજું કરવું હતું, હું ભલે ભાગી ગઈ કે જે બી થયું, પણ મારા ભાઈનું બહુ જગ્યાએ પપ્પા ફર્યા બધું, પણ એનું
ભાઈની ચિંતા થાય છે તો પેલા આ કરો, બધું થશે. તું તારા હૃદયથી પસ્તાવો કરી જેવું મારા પારે રોઈ એવું કદાચ ભલે તારો બાપ તને બોલાવે ના બોલાવે, તો તારા મા બાપની આગળ તારા ભાઈઓની આગળ એક વખત જતી રહો સમર્પણથી.
ઘણી વખત એ કરું.
એ ના બોલાવે પગ ચાલ, મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, જીવનમાં મોટા મોટી ભૂલ થઈ ગઈ. હું એવું કહું છું, ખાલી આવા ખાલી બે આહુડા પસ્તાવાના આહુડા જો તારા બાપના શરણમાં પડ્યા ને તો એ બાપ રાજી થઈ જાય, ભલે મારી દીકરીએ જે કર્યું એ પણ તને માથે હાથ મેલી દે.
રામ માડી રામ.
પછી સમાજ શું કહે છે એનાથી લેવા દેવા નહીં, બાપ ચારે ના રાખે. ભલે મારી દીકરીએ પસ્તાવો કર્યો ને એના આત્મ સંતોષ થઈ જાય.
હાચું હાચું
અને એ પછી જો એના આત્મ સંતોષ થઈ ગયો ને તો તારી એ બધી કુળની માતાનો સંતોષ થઈ જાય. તારા મા બાપ રાજી તો તારા કુળના દીવા રાજી, અને એ રાજી થઈ ગયા તો દુનિયાના હગાવાળા કરતા તારા ભાઈઓનું હગું ના બતાવતા હોય ને ગોળા હોમેથી માગા લાવે એમના માતા.
હાચું માડી. રામ માડી રામ માડી.
હા
અને માં મને સધી માતાનું સપનું આવ્યું હતું 15 દિવસ પહેલા. એટલે હું સધી માતાનું નથી માનતી, પણ અમારા વડવાઓનું કેવું એમ થાય છે આપણા ઘરમાં સધી માતા છે. તો મેં કીધું જો સધી માતા સાચા હોય તો મને કઈ વસ્તુથી મારા ઘરમાં નડતર છે? તો મને ડોલ બતાવી. ડોલ ઉપર મેં નામ બી સપનામાં જોયું અને બીજું કંઈ બી બતાવ્યું પણ મને યાદ નથી.
ભલે
મેં ડોલ ગોતી તો ઘરમાં મળી, મારા જ ઘરમાં જ્યાં હું રહેતી પણ.
હા તે ડોલ બોલશે ને કોકની આવી હોય.
હા માં.
પણ મારા સસરાનું તો વખત
મારે આવેલી છે, બહારની જ છે.
બહારની ડોલ છે ને.
હા મારે.
પેલા તો દેવ ચમચી પાછળ જાય.
હાચું.
પેલા છૂટું લેતા ને, પેલાના જમાનામાં છૂટા લે ને, એટલે એક ચમચી ના રવા દે. વ્યવહાર એટલે વ્યવહાર, પંચ ભેગું થાય, થાય કે નહીં?
હાચું માં.
સાચું મારે.
હવે જો એ સપનામાં ડોલ બતાવ્યું હોય તો સમજી લો કે આ ડોલ કોકની લાયા છો તમે, અને ડોલ પાછળ કોકનો જીવ ભરેલો છે અને એ જીવ પાછળ સધી આવી છે.
સાચું મારે.
થાય કે નહીં?
થાય.
ગમે તે કોઈ મારો ભક્ત હોય, એને કોઈ વસ્તુ પસંદ હોય કે આ મોબાઈલ, હવે મોબાઈલ કોક લઈ જાય, પડી જાય, કોક લઈ જાય, તો એનો જીવ મોબાઈલમાં છે, બીજો જીવ મારામાં છે.
હાચું. હાચું. હાચું.
એ મોબાઈલ જોયેલો જાય તો હું મેલડી જઉં કે વગર કીધે જઉં, એટલે ડોલ પાછળ માતા આવી.
મામા. હાચું.
હવે એનો મહેનત કરજો, પણ આટલે સુધી પહોંચવા પેલા તળિયાનું, આ મેલડીનું, ચામુંડનું આ બધું કરો, પછી ધીરે ધીરે આ 12 મહિના લાગશે. જો મને એવું લાગે
ચોક્કસ
હાચું.
વેઠવું પડશે હજુ હો.
માં.
તમારી હર્ષિત માતા આવશે, ભવાની હર્ષિત ભવાની.
છે. મારી કુળદેવી એ જ છે, સાસરી પક્ષમાં.
ભલે રામ આય.
પણ ચામુંડા તરીકે પૂજા છે આ લોકો વર્ષોથી, સાસુ સસરા વખતથી ચામુંડા વાળવાની હરસિદ્ધ ભવાની જ કુળદેવી છે.
હર્ષદ ભવાની માતા ખરા.
જો જો બધી માતા રાજી છે એટલે અસલ કુળજો દીવો આવ્યો.
મામા.
હા મારે.
સાચી વાત છે.
કોના તમારા ભાગ્ય છે કે મારા જેવી બોલતી માતા મળી છે.
બહારથી
હાચું મારે, હાચું.
નકર ભુવાની આગળ માથા ખંજોરી ખંજોરી થાકો ને
થાકી ગયા મારે, થાકી ગયા, થાકી ગયા મારે, ધૂણી ધૂણીને થાકી ગયા મારે.
થાકી જાય ને.
પણ હું હા મારે, રામ મારે રામ.
હું થાકી જાય, જેટલા બધા કિલોમીટર ફરીને આવી. હવે કેટલું બધું એના ગામમાં જુઓ ને, કેટલી બધી ગલીઓ ગલીઓ ગલીઓ.
સાચી વાત
ગામ નાનું છે, બહુ મોટું નહીં, નાનું છે આમ ગામ, પણ ગલીઓ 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 ગલીઓ. વાણિયા રહેશે ને, પટેલે રહેશે ને, ઠાકોરે રહેશે ને, ઠાકોર વાત નહીં તો એ ઠાકોરના ઝઘડા બગડા તમારી માતાનું બધું ભારું મેલડી.
છે મારે, છે.
જાઓ બધું બી અહીંના રહેશે ને બધું બહુ પોપડા કરશે.
ના, એક જ ખાલી પૂછવું હતું. આ ભાભીના છેલ્લા 17-18 વર્ષથી માથું દુખે છે. માથું દુખે એટલે સલંગ 4થી 5 દિવસ કન્ટિન્યુ રહે. બહુ ભુવાઓ કર્યા, બધું જ કર્યું.
પેલા રવિવારે આવ્યા હતા ને માતાજી.
1 2 3 4 ને 5.
કીધું જ ખરું માતાજીએ.
એને તમે પેલી ખાઈ પીને ભસીટ પાડી તો ગોગાન માથું દુખ્યું છે.
સાચી
સાચું રામ.
એને નહીં થતું એવું ઘરમાં એવું જ આભાસ થાય જાણે હાપ અહીંયા જ આવી જશે.
અને જ્યારે આપણે એમને દેખાય બી છે,
દેખાય છે, આવે
ઘરમાં આવે છે મારી,
એમના ઘરમાં છે.
છે.
આવે છે ઘરમાં.
હા મારે.
એક વખત આખી રાત રહેલો છે, જતોય રહેલો છે.
જો જો આખી રાત રહેલો છે.
એવું કોઈ કશું ખરાબ કર્યું નહીં.
હા તો કરાવું તમારે ખરાબ હોય તો.
શું કહે ના માતાજી, એવું નહીં.
ના મારે, ના.
એ તો મહારાજ છે, ગોગો બાપો છે બધાનો, એટલે સમજુ છે.
ગોગા મારે રોમમાં. સાચી વાત છે,
નકર જો જાનવર હોય ને તો વગર કોમનું બચકું ભરી જાય, પણ
સાચું
સાચી વાત છે.
નાગ ચારે કોઈને વગર કામનું નહીં કરડ્યો હોય.
હાચું.
રોમમાં
જોયું બધાનો? પેલાના આવા નાના નાના દીકરા ઘોડિયામાં રમતા હોય ને તો ઉપર રહીને જાય પણ બચકું ના ભરે.
સાચું.
ના ભરે.
ના બોલે.
કદાચ ભૂલથી પગ પડી જાય ને તો એક સમયે ફૂફાડો મારે, બચકું ના ભરે.
ના ના હાચું.
ના.
પણ જો તમે એને છંછેડ્યો તો તમારી પેઢીઓ નહીં, જન્મ સુધી ના છોડે. એમ નામ મહારાજ નાગદેવ.
ખરો માં.
એનું.